અરવલ્લી જિલ્લામાં ગત સમય સાંજે વરસાદની શરૂઆત થઈ હતી. જિલ્લાના માલપુર અને મોડાસા તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. માલપુરના અણિયોરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જ્યારે મોડાસા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. મોડાસા શહેરના દ્વારકપુરી અને કેદારનાથ સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા હતા. સોસાયટીમાં જાણે તળાવ ભરાયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. પાલિકા તંત્રની પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખુલવા પામી હતી. મોડાસા તાલુકાના સવલપુર, જીતપુર, મરડિયા, સુરપુર, ઇસરોલ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો. ખેડૂતોએ વાવેતર કર્યા બાદ વરસાદની રાહ જોઈ રહ્યા હતા, તેવામાં વરસાદ થતા ખેડૂતોમાં પણ ખુશી વ્યાપી હતી. મોડાસાના ગ્રામીણ પંથકમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ વરસ્યો હતો, તો મરડિયા, ગાજણ, ઉમેદવા ઉમેદપુર, ટિન્ટોઈમાં વરસાદી માહોલ છવાઈ જતા ભારે ઉકળાટ અને બફારાથી લોકોને રાહત મળવા પામી હતી. ત્યારે મગફળી, કપાસ, મકાઈના વાવેતર માટે આ સારો વરસાદ હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું. મોડાસાના ગ્રામ્ય પંથકમાં માલપુરના અણિયોરમાં પણ ધોધમાર વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. મોડાસા શહેરમાં લાંબા સમય પછી વરસાદી ઝાપટું પડતા નગરજનોને વરસાદનો આનંદ માણ્યો હતો, કે જેમાં મોડાસાની દ્વારકાપુરી સોસાયટીમાં બાળકોને મોટેરા ઝૂમી ઉઠ્યા હતા. વરસાદી માહોલને ભરપૂર રીતે માણ્યો હતો. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.